ચોટીલા પોલીસ સ્ટેશનને અનુસૂચિત જનજાતિના સમાજના લોકો સાથે બેઠક યોજવામાં આવી હતી. ચોટીલા પોલીસ સ્ટેશન ડીવાયએસપીની અનુસૂચિત જનજાતિ સમાજના લોકો સાથે તેમના પ્રશ્નોના મુદ્દે બેઠક યોજવામાં આવી હતી. અનુસૂચિત જનજાતિના આગેવાનો સાથે ચોટીલા પોલીસ મથકમાં લીંબડી ડીવાયએસપી બેઠક યોજી દલિત સમાજના આગેવાનો દ્વારા પ્રશ્નો રજૂ કરાયા હતા, જેમાં ખાસ કરીને રાજવાડ ગામે બનેલ બનાવમાં મૃતક દલિત યુવાનના પરિવારને પોલીસ બંદોબસ્ત કડક બનાવવા અને ચોટીલાના વિસ્તારોમાં દેશી દારૂના હાટડા પર રોક લગાવવામાં આવે, શહેરના ચાખટા બનેલા લોકો સામે તેમજ આડેધડ પાર્કિંગ પર કડક કાર્યવાહી કરવામાં આવે, આવા અનેક સહિત મુદ્દાઓ ડીવાયએસપી વિશાલ કુમાર રબારીને રજૂઆત કરી હતી. બની શકે તેમ ઝડપી તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.